નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
શાંતિનાથાલય Sevashram Universal Welfare Trust of India Bardoli ખાતે આવેલ મનોદિવ્યાંગ તથા સીપી બારડોલીની નિવાસ શાળા, જેમાં સમગ્ર દક્ષિણ GUJARAT માંથી મનોદિવ્યાંગ તથા અનાથ બાળકો અહીં આશ્રય લઈ સમાનભેર જીવી પગભર થયા છે. બારડોલીના બાબેલ સ્થિત શાંતિનાથાલય Sevashram Universal Welfare Trust of ઇન્ડિયાના પ્રાંગણમાં દીકરા દીકરીઓની રહેવા માટેની અત્યંત આધુનિક સુવિધાઓથી સજ્જ છાત્રાલયનું નિર્માણ દાતાઓના સહયોગથી કરવામાં આવેલ છે, જેનો મુખ્ય ઉદ્દેશ છેવાડાના આદિવાસી તથા પછાત વર્ગના બાળકોનો આર્થિક, શૈક્ષણિક, સામાજિક સર્વાંગી વિકાસ થાય તથા સારામાં સારી સુવિધા મળે તે ઉદ્દેશ્ય સાકાર કર્યા છે. તદુપરાંત બાળકોને સ્વમાનભેર સમાજમાં જીવી શકે તથા તેમને રોજગારી મળી શકે તે હેતુથી વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર દ્વારા મનોદિવ્યાંગ બાળકોને સ્ક્રીન પ્રિન્ટિંગ, હસ્તકલા, કલાત્મક વસ્તુઓ, પેપર બેગ, હાથવણાટ તથા ઉદ્યોગોની તાલીમ પણ આપવામાં આવી છે, જેના દ્વારા સામાજિક રીતે શ્રેષ્ઠ પરિવર્તન થાય છે તેવું ઉદાહરણ પૂરું પાડે છે.
Kamini Mewada, Office Superintendent, Shantinatha Sevashram, Universal Welfare Trust of India. આપણી સંસ્થામાં છેલ્લા વીસ વર્ષથી આપણી સંસ્થા મનોદિવ્યાંગ તેમજ સીપી બાળકોના માટે કાર્યરત છે, જે બાળકોને ફ્રી ઓફ ચાર્જ રાખતી છે, જેમાં એ લોકોનું જમવાનું છે, એ લોકોનું યુનિફોર્મ છે, એ લોકોનું મેડિકલ છે, એ તમામે તમામ સુવિધાઓ આપણી સંસ્થા ફ્રીમાં આપતી છે. આપણી પાસે અત્યારે એકસો સાહીઠ બાળકો છે, જેમાં એકસો પચાસ બાળકો મનોદિવ્યાંગ છે, સો દીકરાઓ, પચાસ દીકરીઓ અને વીસ બાળકો છે એ ચાઇલ્ડ હોમના છે, જે અનાથ બાળકો છે, સિમ્પલ સિંગલ પેરેન્ટ છે, વિધાઉટ પેરેન્ટ છે, કે જે બાળકોને આપણી સંસ્થા અહીંયા રાખીને એમનો ભણવાનો, રહેવાનો, જમવાનો, એમનો તમામે તમામ ખર્ચો આપણી સંસ્થા ઉપાડતી છે. આપણી સંસ્થામાં આપણા બાળકો માટે ફિઝિયોથેરાપી સેન્ટર પણ છે, કે જેમાં આપણા બાળકોને આપણે એ લોકોને સારી એવી ટ્રીટમેન્ટ આપી શકીએ. તેમજ બહારથી પણ અત્યારે પર ડે પચાસ પેશન્ટો એવા આવતા છે કે જેની પણ સારવાર નિઃશુલ્ક અહીંયા થતી છે, કે જેમાં આપણી પાસે અદ્યતન સામગ્રી પણ છે, મોટા મોટા સુસજ્જ સાધનો પણ છે, કે જેના દ્વારા આપણે બાળકો આપણે બાળકો તથા બહારના લોકોની સેવા કરી શકીએ. આપણી સંસ્થાનો મુખ્ય હેતુ એ જ છે કે જે કોઈ અહીંયા આવે એને સારામાં સારો લાભ મળે, સારી રીતે જીવન જીવે, આપણા બાળકો પણ પગભેર સમાનભેર જીવી શકે અને ફિઝિયોથેરાપીમાં સારા સારી રીતે ટ્રીટમેન્ટ થાય, એ હેતુ આપણા સંસ્થાનો કરેલો છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશની મહિલાઓને સશક્ત બને તે હેતુને સાર્થક કરવા માટે જે ભાર મૂક્યો છે તેને ધ્યાને લઈને સંસ્થામાં મહિલાઓ માટે સીવણ ક્લાસ તથા તાલીમ આપીને અશક્ત મહિલાઓને સશક્ત બનાવવાનો કાર્ય કરી રહી છે. તેમજ અહીંયા શાળાના મનોદિવ્યાંગ બાળકોને બહારથી આવતા આજુબાજુના બહારના લોકોને સારવાર મળી રહે તે હેતુથી સુસાધનોથી સજ્જ ફિઝિયોથેરાપી સેન્ટરની પણ શરૂઆત કરવામાં આવી છે.
ટૂંકમાં જણાવતા આ પ્રાંગણમાં તમામ કાર્યો સેવાની ભાવનાથી તમામ નિઃશુલ્કપણે કરવામાં આવે છે. આવા સમાજલક્ષી અને નિસ્વાર્થ કાર્ય કરવા બદલ સંસ્થાના ટ્રસ્ટીઓ, દાતાઓ અને ખાસ કરીને આ સંસ્થાનું સુસંચાલન કરનાર મહિલા સંચાલક કામિનીબેન મેવાડાના અથાગ પરિશ્રમને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. એબી ફોર્ટી એટ NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.